જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આવ્યા આપણે મહેમાન, તો મામાની બધી આવ્યા, તો આપણે જઈએ સીધા અંદર. હાલો, આપણે આવી ગયા સીધા ઘરમાં.
તમે હપી ગયા રાઈટ.
મામાને એકદમ ભૂખ લાગી તો મામા તો સીધા બેસી જ ગયા આવીને. બેન મામાને દે,
હાલો ભાઈ, હાલો બધા જમવા.
પપ્પા અને ભાઈ ને બધી ત્યાં બેઠા. આ મારી નાની બેન,
હાય.
આ મારી મોટી બેન. તો મામીને બધી રસોડામાં ગાપા ઝીકી બોલાવે વાતુની, તો આપણે જઈએ સીધા અંદર. તો હું હાલે બેન, હું કે કોડીનાર મોજ ને?
મોજ. તમારે? અરે એકદમ મોજ.
આ મારા મામી છે. હું હાલે મામી, બેઠા ને?
બસ જો બેઠા અહીંયા. હા, રસોઈની તૈયારી થાય છે.
આને તો તમે જોઈ જ છે પાંગુબેન. આ મારા મમ્મી અત્યારે ભજીયા ભજીયા બનાવે.
ભજીયા ભજીયા જો
હાલો, ગરમા ગરમ ખાવા હોય તો.
લાઈટ આવી ગઈ જો.
લાઈટ આવી ગઈ.
હાલો ભાઈ બધા.
આપા હવે કંઈક રીત હોય હો મમ્મી. મામા કઈ નહીં આવ્યા, ત્રણ કલાકથી તમે ગાપા ઝીકી જ બોલાવો.
એ મારા ભાઈને તો આદત છે મારી માથે કડકડ કરવાની, તું ટેન્શન લે માં હો.
હા,
અમારા હાવસ છે બાપા.
આને તો તમે જોયું જ હશે અમારું ઢીંગુબેન.
કે હમણાં ગરમા ગરમ ભજીયા આપી દઈએ કા.
હા, હું હાલે મમ્મી બાકી કહું ઘરે?
તો હું રાહ જોઉં કે મારા નણંદબા જલ્દી મને આપે જમવાનું, હું જમી લઉં.
હા હાલો હાલો, બની જ ગયું તૈયાર.
એટલે મારા મામાને એકને ભૂખ નથી લાગી, તમને પણ લાગી એમને?
હા, હવે સુગંધ અમને બહુ ઓલું કરે છે ઉત્સાહિત કે જલ્દી જમી લઈએ, જલ્દી જમી લઈએ.
ઉંદેડા તમારે પણ દોડે.
હાલો હાલો, બેસી જાઓ.
હાલો બેન, આપણે બેનભાઈ બે જઈએ. અમે બેનભાઈ બે, મારી નાની બેન.
ભાઈ ક્યાં જાવ?
કા તમે હું અહીંયા મરચાની રાહ જોઈને બેઠા? એ ભાઈ મરચા બનાવો, ભાઈ મરચા બનાવો. ભાઈ પાછું આવવું પડ્યું મારે, મરચા બનાવો.
હે હાલો, બનાવી નાખી. હાલો આગળ આવી જાય.
હા તો હાલો હાલો બનાવો. હાલ આપણે બે બેનભાઈ બે જઈએ હાલ અંદર. હવે અમે જઈએ સીધા અંદર. તો મામા જમવાનું ભાવ્યું કે નહીં?
મમ્માને મળશું.
હાલ ભજીયા
લઈ ગયું નેટ નથી.
હાલો હાલો, તો મામા બધીને બોલાવે ભજીયા ખાવા.
ગરમ ગરમ.
મામાને લાગી ભૂખ ટીકા ટીકની.
હવે અહીંયા તો બાપ દીકરા તમે ફરી સમય ગયો ભાઈ જોડી.
અરે અમારે કઈ ઘટે નહીં.
વીરુ, એ વીરુ, વીરુ
આ વીરુ દાદા,
એ ન બોલે,
ભાઈ એ
વીરુ
તો ગેમમાં.
તો ભાઈ ગેમમાં મગીન છે.
ભજીયામાં કઈ ઘટે નહીં, ભજીયામાં કઈ ઘટે નહીં.
એમ ને.
જો મામા જો એકદમ એન્જોય થઈ ભજીયા ખાઈ.
એવું જવાબ તો દે.
મોડા બેના તો કઈ ઘટે નહીં. હાલતો
હમ આ અમારો વીરુ છે.
હા,
ચાલો અમે પણ જમી લઈએ, મળીએ આપણે પછી વાડીએ જઈને. આપણે ક્યાં જવું વીરુ?
બગીચામાં.
બગીચામાં જવું.
હા,
હા તો હવે અમે બે ભાઈઓ જઈએ સીધા બગીચામાં.
બગીચામાં
હાલો બગીચામાં જઈએ આપણે સીધા.
બગીચામાં.
હવે જો ટ્રોપો બોપો પીવાનો થાય,
ના, ત્રોપણ જ પીવો.
ટ્રોપો બોપો નથી પીવો એમને જ
ના, હા, એમનો જ જવાનું.
એમ કરવું. હા તો હાલો હવે આપણે આમ સીધા હાલો બગીચામાં આમ બે ભાઈઓ જઈએ.
હાલો સીધા.
જો આ વીરુ છે મારો નાનો ભાઈ, કેવો ક્યુટ લાગે જરા કમેન્ટમાં કહી દીજો. કા વીરુ,
હા
મજા દરિયો થઈ જાય કે?
હા,
તમે બે ભાઈઓ આવી ગયા સીધા અહીંયા.
આ ગાયને ખવડાવવાનું, આ ગાયને ખવડાવવાનું.
હે હા, બધી ગાયને જ ખવડાવવાનું હોય આપણે.
હા
આમ વાડીએ તને મજા આવે કે વીરુ?
હા હા,
મજા આવે ને? આમ રોકાવા આવતો હોય તો આવતો નથી થી.
રોકાવ તો આવું.
તો કવ આવે કે ખાલી આટો મારવા આવે? ચાલો હવે અમે બે ભાઈઓ અહીંયા આવી ગયા. તો હવે અમારે ફોટો બોટો પાડો. વીરુ ફોટો બોટો પાડો કે તારો
ના, ફોટો નથી પડે.
ફોટો બોટો પાડીએ એટલે તને એમ થાય કે નહીં હું ગયો તો ભાઈની વાડીએ, બરાબર ને? ચાલો હું વીરુનો ફોટો પાડી દઉં, આપણે મળીએ પછી. અને બૂટ ચડતા નથી, શું થાય? મોટા થાય તો ફિટ થાય. ઓહો,
બે વર્ષ
બે વર્ષ થઈ ગયા.
બે વર્ષથી છે.
ઓહો,
બે મહિના થયા એમ કે.
અમે આવી ગયા સીધા ખેતરમાં. તો મમ્મી આ કાથરોટ કેમ લીધી?
હા, મારે જો ઓલા મોટા મોટા પોપિયા દેખાય ને લઈ જવા છે એટલે તોડવાના છે.
હા, પોપિયા તોડવાના છે.
હા, આમાં ભરી લઈએ. હાલ
હાલો હાલો, મામા અને પપ્પા અને બધી જો અહીંયા મોજ કરે.
પોપિયા મૂકવાના.
મામીને જાવ પોપિયા તોડવા. હાલો મામી જઈએ આપણે પોપિયા તોડવા.
ખવડાવીને પછી ઘોઘલા કવડાવો,
હે મામા,
ખવડાવીને પછી ઓલા ઘોઘલા કવડાવ્યો લાલ.
હવે એમ કર્યું.
પેલા ખવડાવી લીધું, હે પેલા ખવડાવી લીધું, ઠંડુ પીવડાવી લીધું ને હવે છેલ્લે જાતા ઓલા હું લાલ ઘોઘલા આવે ને
એ દાતા નહીં ભયો આ બાજુ લે.
હમ
હવે ઈ ખવડાવી લીધા.
મારા પપ્પા અને મામા અહીંયા કરે સરસા.
હવે આને કેમ તોડવાનું થાય?
હાલો હું આમ તો બીજું શું હોય એમાં?
હા, અહીંયા રહ્યા
હા હાલો,
ઈ તો બીના રેખા
લેલા ભાઈ.
તો
હાલો તો પપ્પા પોપિયા તોડી લે ત્યાં સુધી આપણે બેનું પાસે જઈ
બ બ હાથમાં ચાલે બોલા
હા બે મોટા લઈ લઈએ પછી રેવા દઈએ.
આવીએ.
આ તો ઉતાર તો ખરો.
હાલો અહીંયા ઉતારો.
એટલા ઊંચા થયેલા છે. હા
ખબર જ નથી પડતી.
લો હાલો લો
હે
લો, આ પપ્પા પપ્પા
હા ભાઈ, પોપિયા છે, તમારે ખાવા હોય તો આવી જાઓ અમારી વાડીએ પોપિયા.
ફ્રેશ કા?
હા,
બસ, હાલો બસ ભાઈ, હવે નથી જોતું અમારે. ઓય
હાલો બસ બસ, હવે વજન વધી ગયો મારે.
હાલો મામા ના પાડે. આ બધી બહેનો ને બધી,
એ નથી લઈ જવા અમારે.
એ બધી ન્યા ઉતારવાનું જે ઓર્ડર આવી ગયો.
એક બેન તો બ્લોગ બનાવતી બનાવતી આવે, વીરુ આમ જોડે,
એમ છે.
હા, ને બધી ઉતારવાનો ઓર્ડર આવી
એક આયા છે
આમ જો, આમ જો.
ગયો.
હું તો આ એટલા બધી દાતાર,
કેમ અહીંયા ધ્યાન રહી
પડતા પપ્પા.
આ દાતાર એટલા બધી બધી પોપિયા ઉતાર દે, દાતારી ફૂટી કવાને તો આજ.
અરે
મૂકવાની છું આ વખતે તો હું
બેટરી ના હું હેડા કાઢી
હું હે
ચાલો પોપિયા પોપિયા ઉતરી ગયા.
ઉતરી ગયા હો, આ ઉપાડવા ભારી છે.
તારે કપડામાં એ કપડામાં જાય.
હમ
હા દે તી માથે અહીં મૂક દે, પછી લઈ લેજે.
આ છેલ્લે માથે તો મારે જ લેવાનું છે ને.
કપડામાં ગયા જો તારે, જો સાડીમાં જો નીચે ગયું.
આ પ્યોર દેશી છે હો પોપિયા,
આ કરે તો તો ઉપર
હમ
વગર દવા વગરના પોપિયા.
ઓર્ગેનિક કા પ્યોર.
હા,
મમ્મી, તમે એકવાર વાં જાઓ એટલે સાડીમાં એટલા ઘોઘલા સડી જાય ને.
જવાની કરે તૈયારી.
તો આમાંથી એટલા
મામા એમ કે
તો મામા અને બેન ને બધી આવી ગયા.
થોડા હોય પોપિયા ખાઈ જવાના.
પપૈયા બપૈયા નાખી દીધા ગાડીમાં.
નહીં નહીં ભાઈ, અહીં ખાધો અમે નથી ખાયા. વાસું કહું, એટલા થોડા ખૂટે ભાઈ, એટલા ખૂટે નહીં ને બગાડ કરવો
નહીં જાવે. અરે ભાઈ, ખૂટે નહીં તો પકડી.
અહીંયા કોઈ મામા ખાતું નથી ઘેર.
એ નો પાકે ભાઈ.
હવે ઈ નહીં રાખ દઉં.
અહીં બધી ગોઠવણી હાલે.
હેલો,
જો અમારી બેન આવી સીધી બધી લઈને.
આને જો, આને દરવાજો ખોલો.
તો હાલો બેનને આપણે દરવાજો ખોલી દઈએ. તો લો બેન, દરવાજો અમે ખોલી દીધો.
અહીં અંદર
ભાઈ તો અંદર બેઠા.
નો ભૂલાય, નો ભૂલાય.
ભૂલાઈ જાય. આ હટે તો ઈ
જઈ જોઈ એમાં કાના છે.
હવે છે કે ભાઈ
હાલો, તો તમને મારા મામાના કાના દેખાડું.
એ ભાઈ ભાઈ ઉભા રહો.
હું અહીંયા જ છે, ક્યાંય નથી બંધ કરતો. મુજા હું તને નહીં, હું પીલી નાખી.
બંધ થઈ જાય.
વાંધો લઈ લીધો?
ના ના, પડે તો નહીં.
તો જાઓ, તો કેવા લાગે કાના જરા કહેજો કમેન્ટમાં.
દર્શન કરી લેજો બધા.
હવે તમને એનું જ રૂપ દેખાડું એક બીજું. તો અહીંયા અંદર ભાઈ છે. આ ભાઈ એના જેવા જ લાગે, જો લાગે ને કાના જેવા? બાકી
તો મોઢું બગાડી.
મોઢું બરાબર જ છે, તમે મોઢું બગાડો, અમે નહીં.
તે આને અહીં લઈ લો પપ્પા એને બાકી.
નહીં નહીં, હવે આવી ગયા.
ચાલો, મામાએ સીધી ચાવી ટાંગી દીધી.
લઈ લો તો માથું લઈ લો. ઈ નહીં નડે, આ વૈસલો લોક વાળો જ નડે.
હાલો, બધી બંધ કરે પપ્પા.
આ તો
એ હવે માન બેન છે, ઓલી કરતી મૂક અંદર બેહી. નહીં નહીં નહીં.
હાલો.
ઓહો.
તો મમ્મી હવે પાછા આવી જાઓ.
હા હા, બધાને રામ રામ.
રામ રામ.
હવે મામીન પાસે ન જ બોલાવા આપણે.
અરે મારે તો બોલાવાના છે ભાઈ.
થાય.
કા મામા?
ઓહો,
મામા પાસે આવજો.
હું એકલો આટો મારી જાય, ચિંતા કરી.
હા
તમે મોડી કાઢી વેકેશનમાં કાઢી તો દસ દી તો હું આવી જાય.
ચાલો, આપણે વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કમેન્ટ કરી દેજો અને બેલ આઇકન ને દબાવી દેજો ન દબાવ્યું હોય તો.
જો હવે મારી બેને કહી દીધું એટલે તમારે કરવું જ પડશે હો.
હા, અને સબસ્ક્રાઇબ કરવામાં તમારું કઈ જાતું નથી, સબસ્ક્રાઇબ કરીને જ જાજો.
ચાલો બધીને રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.